ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે હાઈપરટેન્શન દિવસની ઉજવણી કરાઈ. આ તારીખ બાર છ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં ઝાલોદ સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે હાઈપરટેન્શન દિવસની ઉજવણી જિલ્લા આરોગ્ય અધિકારી અધિક્ષક તેમજ આરએમઓના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરાઈ હતી, જેમાં બ્લડ પ્રેશરની નિયમિત સચોટ રીતે માપવી અને તેનું નિયંત્રણ રાખવું, લાંબુ જીવન જીવવુંની થીમ આધાર સાથે હાઈપરટેન્શન દિવસની ઉજવણી સત્તર મે બે હજાર પચીસથી સોળ જૂન બે હજાર પચીસ સુધી એક મહિનાની ઉજવણી માટે જનજાગૃતિ પ્રવૃત્તિઓના ભાગરૂપે હાઈપરટેન્શન જીવ જીવનના સંચાલન અને સ્વસ્થ જીવનના જીવવા માટેના નિયમિત રીતે સવારે બ્લડ પ્રેશરના માપવાના મહત્ત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સાથે સાથે થર્ટી પ્લસ દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ પોસ્ટરો દ્વારા સમજણ આપવામાં આવી હતી. મીઠું ઓછું ખાવું, નિયમિત ત્રીસ મિનિટ વ્યાયામ કરવો, તણાવથી દૂર રહેવું, નિયમિત બ્લડ પ્રેશર ચકાસવું. હાઇપરટેન્શનના ઘણા વખત કોઈ લક્ષણ બતાવતું નથી, તેથી મૌન તેને મૌન હત્યારો કહેવામાં આવે છે સહિતની જે વિવિધ આરોગ્યલક્ષી માહિતી પણ ત્યાં હાજર લોકોને આપવામાં આવી હતી.